પર્ફોર્મિંગ આર્ટ્સના ગાયન વિભાગ દ્વારા એક વિશિષ્ટ શૈક્ષણિક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં રાગ પ્રસ્તાવનાઓ, બંદિશો અને તેમના સંગીત શૈલીની વિશિષ્ટતાઓ પર આ કાર્યશાળા યોજવામાં આવી હતી. આ કાર્યશાળાનું માર્ગદર્શન વિખ્યાત ગુરુ અને પ્રસિદ્ધ શાસ્ત્રીય ગાયક પ્રોફેસર સમીર દુબળે દ્વારા આપવામાં આવ્યું, જ્યાં મહાન સંગીતકાર પંડિત જીતેન્દ્ર અભિષેકીજીની રચનાઓ પર આધારિત વિવિધ રાગ પ્રસ્તાવનાઓ, બંદિશો અને તેમના સંગીત શૈલીની વિશેષતાઓ પર વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. 80થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભરી ઉપસ્થિતિ નોંધાવી. સંગીત પ્રત્યેની તેમની રુચિ અને સમર્પણથી સમગ્ર માહોલ સંગીતમય થઈ ગયો. પ્રોફેસર સમીર દુબળે પંડિત અભિષેકીજીની સંગીત પરંપરા, તેમના ગાયન શૈલીના તત્વો તથા સામયિક ઉપયોગિતાઓ પર ચર્ચા કરી. સાથે જ તેમણે પોતાના શૈક્ષણિક અને સ્ટેજ અનુભવને વિદ્યાર્થીઓ સાથે શેર કર્યા, જેનાથી વિદ્યાર્થીઓને પરંપરાગત સંગીતની ઊંડાણપૂર્વક સમજ મળી.
बरन की सांझ सुहावन सुन पी के। राग दिन की पूरिया, पूरिया में धैवत कोमल। हाँ? अब उन्हीं के साथ करूं रंग रस अब उन्हीं के साथ। कैसो ये नीकी लागी सांझ सुहावन, कैसो ये नीकी लागी सांझ सुहावन, सुन पी के। मतलब पिया अभी तक आए नहीं है, वो आने की बात सुन के ही सांझ सुहावन लगने लगी है।
જી.
નમસ્કાર. ગાયન વિભાગ, Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda તરફથી આજે પ્રોફેસર સમીર દુબળેજી, જે બહુ જ પ્રતિષ્ઠિત ગુરુ, ગાયક અને રિસર્ચર છે, ફ્લેમ યુનિવર્સિટી પૂનામાં એ અધ્યાપન કાર્ય કરે છે, તેઓ આજે પધાર્યા છે ડિપાર્ટમેન્ટ ઓફ વોકલ મ્યુઝિકમાં. પંડિત જીતેન્દ્ર અભિષેકી એ ગઈ શતાબ્દીનું બહુ જ મોટું નામ હતું શાસ્ત્રીય સંગીત ક્ષેત્રે અને ક્રિએટિવિટીમાં પણ એ બહુ જ આગળ વધેલા એવા કલાકાર હતા. એમના ઘણા ક્રિએશન્સ ફિલ્મોમાં, મરાઠી નાટ્ય સંગીતમાં, ભાવગીતમાં, સુગમ સંગીતમાં, લોકગીતમાં પ્રસિદ્ધ છે. તો એમની શાસ્ત્રીય સંગીતની રચનાઓ વિશેનું વર્કશોપ આજે આયોજન કરવામાં આવ્યું છે અને પંડિત જીતેન્દ્ર અભિષેકીના જ એક સારા શિષ્ય તરીકે સમીર દુબેજીનું ઘણું નામ છે. આ શિબિરમાં લગભગ 80 વિદ્યાર્થીઓ, અમે બિલકુલ સિલેક્ટેડ વિદ્યાર્થીઓ રાખ્યા છે કે જે બેચલર્સથી માસ્ટર્સ સુધી ભણે છે, પણ દરેક ક્લાસમાં જે બેસ્ટ સ્ટુડન્ટ્સ છે, જે આ વિષયમાં રસ ધરાવતા હોય, એમને જ અમે સાથે રાખીને આ આયોજન કરેલું છે.